એકવીસમી જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યાત્રાધામ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટમાં પ્રોટોકોલ તાલીમ યોજવામાં આવી હતી. ગુજરાતમાં યોગનો વ્યાપ વધે અને યોગાભ્યાસ અભ્યાસ દ્વારા લોકો નિરોગી રહે, નાગરિકો સ્વસ્થ જીવનશૈલીમાં વધારો થાય તેવા હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં યોગ સાધકો ઉપરાંત પોલીસ તેમજ હોમગાર્ડ્સ અને જીઆરડી યુનિટના જવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગાનું આયોજન કરવામાં આવી મલ્હારરાવ ઘાટ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ચાણોદ પોલીસ સ્ટેશન જીઆરડી યુનિટના તમામ ભાઈઓ બહેનો હાજર રહી યોગને અનુલક્ષીને તાલીમ લીધી હતી. યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલમાં જે તાલીમ આપવામાં આવે છે તેના દ્વારા તમામ જીઆરડીએ આ તાલીમ.